નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના જૂના બિલ્ડિંગનું નવીનીકરણ કરી મોડલ સ્કૂલ બનાવવામાં આવશે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બજેટમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓને મોડલ સ્કૂલ તરીકે વિકસાવવા નાણાં ફાળવાયા છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાંથી કિશોરસિંહજી સ્કૂલ તથા વિક્રમ સારાભાઈ પ્રાથમિક શાળાના નવીનીકરણ માટે આ બજેટમાં રૂપિયા બે કરોડની જોગવાઈ કરવામાં આવેલ છે. મહાનગરપાલિકાના આઈસીડીએસ વિભાગની કુલ ત્રણસો ચોસઠ આંગણવાડીઓ પૈકી ત્રેસઠ આંગણવાડીઓ હાલ ભાડાના મકાનોમાં કાર્યરત છે, જે તબક્કાવાર મહાનગરપાલિકા હસ્તકની હયાત મિલકતોમાં શિફ્ટ કરવામાં આવશે, જે માટે બજેટમાં રૂપિયા ત્રણ કરોડની જોગવાઈ કરવામાં આવેલ છે. મહાનગરપાલિકાની તમામ આંગણવાડીઓમાં ફિઝિબિલિટી ચકાસી જરૂરિયાત મુજબ અંડરગ્રાઉન્ડ ટેન્ક, ઓવરહેડ ટેન્ક તેમજ સબમર્સિબલ પંપ મૂકવામાં આવશે. Dhaval Gondal, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.